D N T V, a leading local news channel of Vadodara.
શ્રીમતી વી ડી ઘેલાણી મહિલા આર્ટસ કોલેજમાં થેલેસેમિયા પરીક્ષણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. માતૃશ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર foundation Savarkundla, Indian Red Cross Society Savarkundla તથા શ્રીમતી વી ડી ઘેલાણી મહિલા આર્ટ્સ કોલેજના એનએસએસ વિભાગના સંયુક્ત ઉપક્રમે કોલેજ ખાતે મેગા થેલેસેમિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો અઢાર બહેનોએ થેલેસેમિયા પરીક્ષણ કરાવ્યું. કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે મહેમાનોનું સ્વાગત પ્રિન્સિપાલ ચાવડા સાહેબે કર્યું હતું. આ પ્રસંગે નૂતન કેળવણી મંડળના મેનેજિંગ ટ્રસ્ટી જયંતિભાઈ વાટલિયા, ઉપપ્રમુખ મુકુંદભાઈ નાગરેચા, ટ્રસ્ટી એડી રૂપારેલ, શ્રી અષ્ટકાંતભાઈ સૂચક, પત્રકાર બિપિનભાઈ પાંગી, યોગેશભાઈ ઉનડકટ તેમજ રેડક્રોસ સોસાયટીના સેક્રેટરી મેહુલભાઈ વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પમાં અતિથિ વિશેષ તરીકે સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌધરી સાહેબ ઉપસ્થિત રહીને થેલેસેમિયા પરીક્ષણના મહત્વ વિશે વિદ્યાર્થીનીઓને માહિતગાર કર્યા હતા. રેડક્રોસ સોસાયટી અમદાવાદની ટીમે પરીક્ષણની પ્રશંસનીય કામગીરી કરી, જેમાં સંજયભાઈ, ઉર્વીબેન તેમજ જાનકીબેને સેવા આપી હતી. કાર્યક્રમનું સંચાલન N S S coordinator doctor K P વાળાએ કર્યું હતું, તો આભાર દર્શન છાયાબેન શાહે કર્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવામાં વિદ્યાર્થીનીઓ તથા સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવી હતી.
ચૌધરી સાહેબ, જે રૂરલ પોલીસ સ્ટેશનમાં પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે. કામની સતત વ્યસ્તતા, સવારમાં સાડા છથી સાહેબના કોન્ટેક્ટમાં છું. સાહેબ સતત કામમાં. અત્યારે મને સામેથી ફોન કર્યો કે શુભેચ્છા મુલાકાત લેવી છે, દસ મિનિટનો ટાઈમ છે, આપણે જઈ આવવું છે. સાહેબ પધાર્યા છે, સાહેબનો ખૂબ ખૂબ આભાર. હવે આ કાર્યક્રમના સાહેબ આપણે દાતાશ્રી છે શ્રી વિમળાબેન ચંપકલાલ ખેતાણી પરિવાર ફાઉન્ડેશન, હાલ મુંબઈ છે અને મૂળ સાવરકુંડલાના. સતત ત્રીજો કેમ્પ આપણે સતત ત્રીજા વર્ષે આપ્યો છે અને સંપૂર્ણ દાતા છેકથી માંડીને છેક સુધીના દાતા તે છે. અને થેલેસેમિયા બેટા બે મિનિટ છોકરા કરવા જેવું નથી. આપણે એક જ યાદ રાખવાનું છે કે માઇનર આવે તો આપણે સામેવાળું પાત્ર માઇનર હોવું જોઈએ નહીં. જો બે માઇનર ભેગા થાય, મારી બુસરા ક્યાં ગઈ? મારી દીકરી બુસરા, બુસરા છે, તમારી જ કલીગ છે, તમારી જ સાથેની સ્ટુડન્ટ છે, એને મેજર થેલેસેમિયા છે અને દર અઠવાડિયે લોહી ચડાવવું પડે છે. અત્યાર સુધીમાં મેં બુસરાને હું નો બુસરો પાંચેક હજાર સોય મારી હશે. એટલે આપણું બાળક આ ટેસ્ટનું ન થાય એટલે અવેરનેસ રાખવા માટે આપણે તમારો થેલેસેમિયા ટેસ્ટ કરીએ છીએ. ખબર પડે કે માઇનર છે, કોઈ બીવાની જરૂર નથી. અમિતાભ બચ્ચનની માઇનર છે તો એ ઢીસુમ ઢીસુમ કરે છે, બરાબર છે. અભિષેક બચ્ચનને કરિશ્મા કપૂરના લગ્ન થવાના હતા, પણ કરિશ્મા કપૂર માઇનર નીકળી, અભિષેક બચ્ચન એ માઇનર નીકળ્યો, એટલે બેના લગ્ન ન કર્યા. પછી ઐશ્વર્યા બેનારે કર્યા.
જો એ લોકો આવડા મોટા સ્ટાર થઈને જો અવેરનેસ રાખતા હોય, એટલે આપણે બધાની ફરજ છે કે આપણે સમાજને સારો સમાજ આપીએ, આપણા બાળકને તકલીફ ન પડે એનું ખાસ ધ્યાન રાખીએ. એટલા માટે બધાએ ફરજિયાત ટેસ્ટ કરવાનો છે. યુનિવર્સિટીએ આપણું એટલું ધ્યાન રાખે છે. યુનિવર્સિટીમાં ટેસ્ટ ફરજિયાત થઈ ગયો છે, પરીક્ષા ન આપી શકાય. એટલે હું જ્યારે તમારા રિપોર્ટ લઈને આવું, કોઈ પણને માઇનર આવે તો કોઈ બીવાની જરૂર નથી. ખાલી આપણે જાગૃત રહેવાનું છે કે સામેવાળું પાત્ર આપણું માઇનર હોવું જોઈએ નહીં, બરાબર? જે માઇનર આવે એ બધા કાળજી લેશે, હા કે ના? બધા હાથ ઊંચો કરો. આપણે એક કામ કરીએ.
નૂતન કેળવણી મંડળ સાવરકુંડલા સંચાલિત વી ડી ઘેલાણી મહિલા આર્ટસ કોલેજની વિદ્યાર્થીની બહેનોને માટે થેલેસેમિયાના એક કેમ્પનું આયોજન કરો તેવું દાતા પરિવાર વિમા વિમલાબેન ચંપકલાલ ખેતાણી મુંબઈ પરિવાર અને એમના પ્રતિનિધિ શ્રી અષ્ટકાંતભાઈ અને રેડ ક્રોસ સોસાયટી ડૉક્ટર વટેરા સાહેબ અને મેહુલભાઈની ટીમે સંયુક્ત રીતે કોલેજના વીડી કાણકિયા કોલેજ અને મહિલા કોલેજના વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થી ભાઈઓ માટે આ એજમાં જે થેલેસેમિયાનું મહત્ત્વ છે એને માટે કેમ્પનું આયોજન કરી કેમ્પનો તમામ ખર્ચ અને ટેકનિકલ વ્યવસ્થા બંને માધ્યમોથી થઈ છે અને એના લાભાર્થી બહેનોનું આજે સુંદર રીતે આ કાર્યક્રમનું આયોજન થયું અને આ કેમ્પનું આયોજન થઈ અને થેલેસેમિયા જાગૃતિ સાથે સાથે એનું પરીક્ષણ પણ થઈ અને થેલેસેમિયાનો રિપોર્ટ મળી જાય તેવા સુંદર આયોજન માટે દાતા પરિવાર અને રેડક્રોસ સોસાયટીનો આભાર મંડળ વતી માનું.